વિજ્ઞાન ગમે એટલું આગળ કેમ ના વધી જાય, પણ દુનિયામાં ઘણા રહસ્ય એવા છે જે હજુ પણ રહસ્ય જ છે. તમે ક્યારે પથ્થરને ચાલતો જોયો છે? હા, સાઉથ કેલિફોર્નિયામાં આવેલા ડેથ વેલીમાં એક જગ્યા એવી છે જ્યાં પથ્થરો એની જાતે જ ખસી રહ્યા છે. આ પથ્થરને સ્ટ્રેલિંગ સ્ટોન કહેવામાં આવે છે. ઘણા રિસર્ચ પછી પણ વૈજ્ઞાનિકોને આ પાછળનું સાચું કારણ હાથ લાગ્યું નથી. કેટલાય પથ્થર એવા છે કે જેનું વજન 300 કિલોથી પણ વધારે છે, તો પણ આ પથ્થર એની જાતે અને રાત્રે અને એ પણ સીધી દિશામાં જ ખસી રહ્યા છે. 1972માં આનું રહસ્ય જાણવા માટે વૈજ્ઞાનિકની એક ટીમે આના પર સતત 7 વર્ષ અભ્યાસ કર્યો. તેઓનું માનવું હતું કે રાત્રે ભારે ઠંડીના કારણે અહીં બરફના પડ જામે છે અને જમીન લપસણી થાય છે, જેના કારણે આ પથ્થર મૂવ કરી રહ્યા છે. અહીં એક ફોટોગ્રાફર પણ પહોંચ્યો હતો, જેનું કહેવું હતું કે જે રફતારથી રાત્રે પથ્થર ખસે છે એ કોઈ હવા કે લપસણી જગ્યાથી ખસતા હોય તેવું લાગતું નથી. લોકોનું માનવું છે કે આ કોઈ દિવ્ય શક્તિ જ હોઈ શકે. જોકે હજુ પણ સવાલ છે કે આ પથ્થર કયા કારણથી ખસી રહ્યા છે.